નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો dudhsagar dairy mehsana દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. મહેસાણા dudhsagar dairy ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ કે જુનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે કુલ 10 ખાલી જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. મહેસાણા dudhsagar dairy ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત અંગેની વાત કરીએ તો અહીં આ ભરતીમાં આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ કે જુનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ પર અરજી કરવા માટે ઉમેદવારને જરૂરી લાયકાત અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. મહેસાણા dudhsagar dairy ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં વયમર્યાદા અંગેની વાત કરીએ તો અહીં આ ભરતીમાં આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ કે જુનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ પર અરજી કરવા માટે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષ તથા વધુમાં વધુ ઉંમર 35 વર્ષ હોવી અનિવાર્ય છે. આ ઉપરાંત વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. મહેસાણા dudhsagar dairy ભરતી 2024, અરજી ફી. મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં અરજી ફી અંગેની વાત કરીએ તો અહીં આ ભરતીમાં આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ કે જુનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ પર અરજી કરવા માટે ઉમેદવારે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની જરૂર નથી. આ ભરતી નિઃશુલ્ક છે. આ ઉપરાંત અરજી ફી અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો.
મહેસાણા dudhsagar dairy ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં અરજી કર્યા બાદ ઉમેદવારનું સિલેક્શન ઇન્ટરવ્યૂ મારફતે કરવામાં આવી શકે છે. જો અરજી વધુ સંખ્યામાં મળવાપાત્ર હશે તો સંસ્થા ધારે તો લેખિત પરીક્ષાનું પણ આયોજન કરી શકે છે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. મહેસાણા dudhsagar dairy ભરતી 2024 કઈ રીતે અરજી કરવી? મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં ઓફલાઈન મારફતે અરજીપત્રક ભરીને સબમિટ કરાવવાનું રહેશે. આ માટે ઉમેદવારે ડેરીની સત્તાવાર વેબસાઇટ પર જઈ અરજીપત્રક ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અરજીપત્રકમાં સંપૂર્ણ ડિટેલ ભરી અરજીપત્રકને વિડીયોમાં પાછળ આપેલ સરનામા પર મોકલી આપવાનું રહેશે. મહેસાણા dudhsagar dairy ભરતી 2024 અરજી મોકલવાનું સરનામું. મિત્રો, મહેસાણા દૂધસાગર ડેરીની આ ભરતીમાં અરજીપત્રક ભરીને સબમિટ કરવાનું સરનામું અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને મેળવી શકો છો. આ ઉપરાંત અરજી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. મહેસાણા dudhsagar dairy ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓફલાઈન, અરજીપત્રક ભરીને, નોકરીનું સ્થળ મહેસાણા, ભરતી જાહેરાતની તારીખ 11 સપ્ટેમ્બર 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 11 સપ્ટેમ્બર 2024, અરજી કરવાની છેલ્લી તારીખ ભરતી જાહેર થયાના 15 દિવસની અંદર. મહેસાણા dudhsagar dairy ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, અરજીપત્રક ડાઉનલોડ કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.